માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો અંદર. તો કેમ છો બધા, મજામાં? ઘણા ટાઈમ પછી મળ્યા છે મિત્રો, અને ઘણા ટાઈમ પછી બ્લોગ લઈને આવ્યો છું, કેમ કે હાલ મંડપ મેં વેચતું એ તો હાલ પછી નેક્સ્ટ બ્લોગમાં તમને બતાવી દઈશ. પણ અત્યારે હાલ જ્યાં સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી જ્યાં બારમો સમૂહ લગ્ન જ્યાં સેંજાળિયા પાલીતાણાથી આશરે છ સાત કિલોમીટર દૂર છે તે જગ્યા પર હાલ પહોંચી ગયા છીએ અને સમૂહ લગ્ન નિહાળીશું. હાલો જોઈએ આગળ કેટલાક સમૂહ લગ્ન છે. ટ્રાફિક તો અત્યારે બહુ છે, પાર્કિંગમાં છે હાલ. તો અંદર જઈએ ત્યારે લાઈવ પ્રોગ્રામ પણ શરૂ છે ને સમૂહ લગ્નનું કામ અત્યારે ટૂંક સમયમાં આમ તો જો કે શરૂ જ થઈ ગયું છે. તો હાલો પહેલાં ફટાફટ જઈએ અને જોઈએ કેટલાક સમૂહ લગ્ન છે. વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો, ન હોય તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. ગાડીનો માહોલ જો તમે, આની પર પાર્કિંગ છે ભાઈ, પાર્કિંગ ઝોનની વ્યવસ્થા પણ ખૂબ સારી એવી છે. તો આની પર જો આ રીતનું કંઈક ટ્રાફિક છે ને સમૂહ લગ્ન હાલ શરૂ પણ થઈ રહ્યા છે. હાલો તે જગ્યા પર જઈશું. બાકી જો આજનો માહોલ કંઈક સેંજળિયાનો આ રીતનું છે ભાઈ. અંદર હવે બાકી જ્યાં જોવે અત્યારે તમને જ્યાં માનવ હેરામણ ત્યાં જોવા મળશે. બાકી આજનો માહોલ જો, અને આપણે તો પેલા ભાઈ કાળુ બાપુના દર્શન કરવાના છે. તો અહીંયા જ્યાં સરસ મજાની શાહ શાહ વિભાગ, પાણી વિભાગ, ખૂબ સારી એવી વ્યવસ્થા અહીંયા પણ છે. અને આપણે હવે પેલા છે ને કાળુ બાપુના દર્શન કરવાના છે, પછી સમૂહ લગ્ન નિહાળીશું. પેલા સંત શ્રી કાળુ બાપુની સરસ મજાની અહીંયા મઢુલી છે, પેલા એમના દર્શન કરી લઈએ. સામે જે હાલ મઢુલી છે મિત્રો, બાકી ટ્રાફિક તો આજના દિવસે અહીંયા ખૂબ જ હશે. તો પેલા હાલો તમને જ્યાં દર્શન કરાવું સંત શ્રી કાળુ બાપુ. અહીંયાથી મિત્રો એક નંબરનો કંઈક માંડવો શરૂ થાય છે, અહીંયા બે નંબર. તો હાલો જોઈએ કેટલાક માંડવા છે અહીંયા. અત્યારે જો કે આ લગ્ન બધું શરૂ જ છે. સાઠ સાઠ નંબર મિત્રો, એક સાથે જ્યાં તોતેર દીકરીને જ્યાં સમૂહ લગ્નનું આયોજન સરસ મજાનું સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી. ત્યાં સરસ મજાનો લાઈ જ્યાં લગ્ન ગીત જ્યાં ગવાઈ રહ્યા છે સ્ટેજ ઉપર. હાલો તે જગ્યા પર જઈ, કેમ કે
હલો, બસો રૂપિયા નરેશભાઈ સરવૈયા પોલીસ તરફથી અને એમના મોટા ભાઈ આર્મીમાં છે, એમને પણ આપણે દાન આપ્યું છે. ઓગણચાલીસ.
બાપુના ભજન જોયા તો આપણે બાપુના ભજનની શરૂઆત કરીએ. નિજ નયનથી નિરખતા વાલો લાગી રહ્યો. મોયા રે આનંદ અપારા, એવા ભજન ભરોસે માયા તને આનંદ અપારા.
અહીંયા લગ્ન ગીત ગવાય છે ત્યાં સ્ટેજ પાસે આવે, બધા સાથ સહકાર આપે અને ગોળ બાપા
સરસ મજાનું અત્યારે જે આયોજન સંત શ્રી કાળુ બાપાના આશીર્વાદથી ટૂંક સમયમાં આયોજન પૂરું પણ થઈ રહેશે. અત્યારે જ્યાં બધા દંપતી હાલ તેજે જો કે કાળુ બાપાના દર્શન કરવા જ્યાં જઈ રહ્યા છે. મિત્રો, જ્યાં ડબલ વિભાગ છે બહેનો માટે, અહીંયા જ્યાં પ્રસાદ વિભાગ બહેનો માટે છે અને ઓલી કોર જ્યાં ભાઈઓ માટે છે.
આ બારમા સમૂહ લગ્ન.
મિત્રો, સમૂહ લગ્નનો વિડીયો હાલ તમે નિહાળી રહ્યા, સરસ મજાનું જો કે આયોજન લગ્ન ગીત ગવાતા હતા અને એક જોરદાર સફળતાપૂર્વક જ્યાં સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી આયોજન પૂરું થવાની તૈયારી છે. અને હાલ વરઘોડિયા પ્રસાદી લેવા પણ બેસવાના છે ટૂંક સમયમાં. આપણે લગ્નથી શું કે વૈયા છીએ બહાર. અને મિત્રો, ટ્રાફિક ખૂબ જ હતી અને તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. સંત શ્રી કાળુ બાપુના દર્શન પણ કરાવ્યા અને ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરજો તો બીજા પણ કદાચ સમૂહ લગ્નમાં ન આવ્યો હોય તો બ્લોગ જોવો તો એવું લાગે હાલ સમૂહ લગ્નમાં જાય, કેમ કે બધી મારી પ્રમાણે હાલ તમને વ્યવસ્થા હાલ બતાવી છે. કેમ કે મારે પણ અહીંયા થોડુંક આવવામાં મોડું થઈ ગયું હતું અને મિત્રો એટલા ટાઈમથી હાલ બ્લોગ નહોતા આવતા એનું ખાસ કરીને એક જ કારણ છે, હાલ મંડપમાં વ્યસ્ત છે. નેક્સ્ટ બ્લોગમાં હાલ તમને બતાવીશ હાલ મંડપનું કામ કર્યું, થોડા થોડા બ્લોગ બનાવીને ભેગા કરેલા છે. અને જો કે વરસાદમાં પણ હાલ આવી ગયા હતા એ પણ તમને હાલ આગલા બ્લોગમાં બતાવીશ. તો બિના રહીજો વિડીયોમાં. આપણી સાથે આજે આશુભાઈ હતા અને આનકોની સાઈડમાં સુનિલ પણ હતો. તો હાલ અમે ત્રણ આવી ગયા હતા અહીંયા જ્યાં સમૂહ લગ્ન નિહાળવા. ખૂબ જ અમને પણ મજા આવી, તમને પણ બ્લોગ જોયો તો મજા જ આવી છે. કેમ કે મિત્રો હજી ખૂબ જ ટ્રાફિક છે. ઓલી કોર જ્યાં મોટું પાર્કિંગ છે, આની કોર જ્યાં ટુ વ્હીલનું પાર્કિંગ છે, આવા પાર્કિંગ તો લગભગ ત્રણ ચાર અલગ અલગ ગ્રાઉન્ડમાં નાખેલા છે. અને ટૂંક સમયમાં જ આયોજન પૂરું પણ થવા જઈ રહ્યું છે. તો આજનો વિડીયો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય કાળુ બાપુ.